નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતમાં શેરબજાર અને ક્રિપ્ટોકરન્સીના રોકાણના નામે એક મોટી ઠગાઈનો કેસ સામે આવ્યો છે. આ કેસમાં એકાઉન્ટન્ટની ઓફિસમાં કામ કરતા કર્મચારીએ જ પોતાના એકાઉન્ટન્ટ સાથે પંચોતેર લાખ ત્રાણું હજાર રૂપિયાની ઠગાઈ આચરી હોવાનું સામે આવ્યું છે. ઉચ્ચ અને સારા વળતરની લાલચ આપીને આ ઠગાઈને અંજામ આપવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. આરોપીની ધરપકડ કરી લીધી છે. કતારગામ વિસ્તારમાં રહેતા એકાઉન્ટન્ટ ભાવિક ઝાટકિયાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમની ઓફિસમાં કામ કરતા કર્મચારી ઓમ પ્રજાપતિએ તેમની સાથે ઠગાઈ કરી છે. ફરિયાદીએ જણાવ્યું કે ઓમ પ્રજાપતિ તેમની ઓફિસમાં હિસાબ કિતાબનું સામાન્ય કામકાજ કરતો હતો. આરોપીએ શેરબજાર અને ક્રિપ્ટો કરન્સી અને અન્ય વિવિધ જગ્યાઓ પર રોકાણ કરવાથી મોટું વળતર મળશે તેવી લાલચ આપીને ભાવિક પાસેથી પંચોતેર લાખ ત્રાણું હજાર રૂપિયા લીધા હતા. જો કે રોકાણના નામે કરેલી આપેલી આ રકમનું કોઈ વળતર ન મળતા ભાવિકને શંકા ગઈ અને તેમને પોલીસનો સંપર્ક કર્યો હતો. ભાવિકની ફરિયાદના આધારે સુરત પોલીસની ઇકોસેલ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસ દરમિયાન ઓમ પ્રજાપતિની ધરપકડ કરવામાં આવી. પોલીસે જણાવ્યું કે આરોપીએ એકાઉન્ટન્ટના વિશ્વાસનો દુરુપયોગ કરીને આ ગુનો આચર્યો હતો. હાલમાં ઇકોસેલ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેથી આ ઠગાઈના અન્ય પાસાઓ અને સંભવિત સંડોવણીનો પર્દાફાશ થઈ શકે.
અ, ફરિયાદી શ્રી ભાવિન ભાવિક ઝાટકિયાએ અ, અત્રેના ઇકોસેલ ખાતે ફરિયાદ કરેલ, જે ફરિયાદની વિગત એવી છે કે તેમની સાથે અન્ય ઓમ પ્રજાપતિ નામનો વ્યક્તિ પણ અ, કામ કરતો હતો, નોકરી કરતો હતો અને એ બંને સાથે હતા. એ દરમિયાન એકબીજા સાથે પરિચય થયો, મિત્રતા થઈ અને ફરિયાદીને આરોપી ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જતા આરોપીએ ફરિયાદીને એવી અ, વિશ્વાસમાં લઈ અને એવી લાલચ આપેલ કે તમે અમોને પૈસા આપો તો એ પૈસા અમે શેરબજારમાં અને અન્ય જગ્યાઓ કે જ્યાંથી સારું એવું વળતર મળે છે ત્યાં અમે રોકાણ કરીને તમને વળતર તરીકે સારો એવો અ, એક ફાયદો કરાવી આપશું. એ રીતે વિશ્વાસમાં લઈ આરોપીએ ફરિયાદી પાસેથી આશરે પંચોતેર લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લઈ અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈપણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અ, અન્ય જગ્યાએ પોતાની રીતે વાપરી નાખેલા. તે અનુસંધાને ગુનો દાખલ થતાં આરોપીને આજરોજ અટક કરવામાં આવેલ છે અને અ, તેની ધોરણસરની પૂછપરછ કરી અને તેના રિમાન્ડ ચાલુ છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज सर्च करो।
ડીજીપીના આદેશ બાદ સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવી છે. ડીજીપી વિકાસ સહાયે સો કલાકમાં આરોપીઓના લિસ્ટ બનાવી કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જેથી ડીજીપીના આદેશ બાદ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેર પોલીસને અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવતા સુરત શહેર પોલીસે સો કલાકમાં માથાભારે આરોપીઓ સામે સકંજો કસ્યો હતો. જેમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી સહિત તમામ પોલીસ સ્ટેશનો દ્વારા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેર પોલીસે એસએમસી, ટોરેન્ટો પાવર તથા ડીજીવીસીએલના સંકલનમાં મીટિંગ કરી માથાભારે તત્વો સામે કાર્યવાહી કરી છે. જેમાં બે હજાર છત્રીસ લોકોના હાલ યાદીમાં નામ સામેલ કરી આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. ખૂન, ખૂનની કોશિશ, ગુસ્સીટોક સહિત અન્ય ગંભીર ગુનાઓના આરોપીઓ સામે પોલીસે કાર્યવાહી કરી છે. જેમાં ચોવીસ લોકોના પાસા અને સો લોકોને તડીપાર કરવામાં આવ્યા છે. નવ લોકોના ઘરોનું ડિમોલિશન કરવામાં આવ્યું છે, તો સોળ જેટલા લોકોના ઘરોના ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરાયા છે. બસોથી વધુ લોકોના વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. સોશિયલ મીડિયામાં રીલ બનાવી લોકોમાં ખોફ ફેલાવતા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. તો સાથે માથાભારે આરોપીઓની ગેરકાયદેસર મિલકતની પણ તપાસ કરવામાં આવી રહી છે. સાથે આરટીઆઈનો દુરુપયોગ કરી ખંડણી વસૂલતા લોકો સામે પણ પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. કેટલાક અસામાજિક તત્વો તો હાલ પોલીસના ડરથી શહેર છોડીને નાસી ગયેલા હોવાની પણ માહિતીઓ સામે આવી રહી છે. તો સુરતમાં રહેવું હોય તો ગુનાખોરી છોડવી પડશે તેવી પોલીસ કમિશનર દ્વારા ચીમકી આપવામાં આવી છે.
સૂચનાથી માન્ય ડીજીપી શ્રી તરફથી સો કલાકના એક સમય આપવામાં આવેલા હતા, જેમાં એવા તત્વો જો અસામાજિક તત્વો જો લોકોને રંજાડતા હોય છે, કાયદા અને વ્યવસ્થા ખરવાના પ્રયત્નો કરતા હોય છે, એની યાદી બનાવીને એના ઉપર જો એક્શન લેવાની સૂચના મળી હતી. એના જ અનુસંધાને સુરત શહેર પોલીસ તરફથી તમામ ટીમો, તમામ અમારે પોલીસ સ્ટેશનો કે ટીમ, તમામ અધિકારીઓ આ જો અદ્યતન માહિતી, આ જેટલા બી લુખાઓ હતા, અસામાજિક તત્વો હતા, એના બનાવીને એના વિરુદ્ધ જો એ ઓપરેશન ચાલુ કરેલા છે. આ ઓપરેશન્સમાં અમારા સાથે જો એસએમસી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ અને ડીજીવીસીએલના ટીમ જો અને અન્ય જેટલા બી અમારા ટોરેન્ટના ટીમ જો અને બીજી ટીમોના મદદથી જેટલા બી એવા તથ્યો હતા એના અમે લોકો ચિહ્નિત કરીને એના ઉપર જો કાર્યવાહીઓ અમે કરી રહ્યા છીએ જો. અને એમાં ટોટલ અગર અમે વાત કરીએ કુલ બે ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સ બે હજાર છત્રીસ છત્રીસ જેટલા લોકોના નામ અમે જો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જેમાં લગભગ બસોથી વધારે બુટલેગર છે, જુગારિયા છે એમાં, અને શરીર સંબંધી વાળા જો છરી સે મારવાના, ધોકા મારવાના, વારંવાર લોકોને રંજાડે એના કરીબ સાડા ત્રણસો જેટલા લોકો છે જો. અને સાથોસાથ જો ચેન સ્નેચિંગ કરવાવાળા, મોબાઈલ લૂંટવાવાળા, આ પ્રકારના એક્ટિવિટી કરવાવાળા લગભગ હજાર જેટલા છે. અને પછી જો ગુસ્સી ટોકના જો અલગ અલગ જૂના સમયમાં જો લુખાઓ સંગઠિત થઈને જો અપરાધ કરતા હતા એવા કુલ ત્રણસોથી વધારે ગુસ્સી ટોકના અને બીજા જો સંગઠિત અપરાધોના ગુનેગારો છે. આ બધા મળાઈને કુલ બે હજારથી વધારે લોકોની એક લિસ્ટ અમે લોકો બનાવી છે. આ લિસ્ટમાં અમે જો કાર્યવાહી ચાલુ કરી છે, એમાં અત્યાર સુધી પિછલા જબથી અમારા અલ્ટિમેટમ ચાલુ થયા સો કલાક, એમાં ચોવીસ લોકોના પાસા અને સોળ લોકોના અમે તડીપાર કરેલા છીએ જો. અને સાથોસાથ જો કુલ મુખ્યત્વે નવ જેટલા બી મેજર જો અમારા લુખાઓ શહેરના છે, એના જો ઘરોના અને ઇલીગલ જો આ લોકો ઇન્ક્રોચમેન્ટ કરેલા છે ગવર્મેન્ટના લેન્ડ ઉપર જો, એના નવ જેટલા જગ્યા ડિમોલેશન કાર્યવાહી અત્યાર સુધી થઈ ચૂકી છે. અને સાથોસાથ જો સોળ જેટલા એવા અસામાજિક તત્વોના ઘરોના જો ગેરકાયદેસર વીજળી વીજળી જો જોડાણ લીધેલા હતા, એના જો ડિસ્કનેક્ટ કરવામાં આવેલા છે. સાથોસાથ સતત જો કોમ્બિંગ ઓપરેશન કરવામાં આવી રહી છે, છવ્વીસ જેટલા વખત કોમ્બિંગ ઓપરેશન થઈ ચૂક્યા છે, જેમાં મોટી સંખ્યામાં પોલીસના ટીમ, ડ્રોન કેમેરાઓની ટીમ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી બધા ટીમો આમાં લાગીને કામગીરી કરી છે. હજારોની સંખ્યામાં અમે લોકો જો એ ચેક કર્યા ગુનેગારોના અને આમાં લગભગ જો વ્હીકલો ચેક કરવામાં જો ટુ હંડ્રેડથી વધારે આપના વ્હીકલ બી એના અમે લોકો ડિટેન કરેલા છીએ જો. અને અગર અમે વાત કરીએ જો એ ટોટલ જેટલા બી ખાસ કરીને એવા તથ્યો જો શહેરના ભૂતકાળમાં પણ રંજાડતા હતા અને જેલમાં હતા, ત્યારે ઘણા બધા છૂટીને આવ્યા પણ છે જો અલગ અલગ ગુસ્સી ટોક વાળા કેસમાંથી જોઈએ, તો એમાં અગર અમે વાત કરીએ જોઈએ કે એક સજ્જુ સાજિદ રૂપે સજ્જુ કોઠારી હતા જો, એના ઘર જો નાનપુરામાં સુરતમાં આ ઇલીગલ જો દબાણ બનાયા હતા જો ઘરથી, એના ગુસ્સી ટોકના આરોપી છે. એના જો ઘરના પૂરા જેટલા બી ઇલીગલ હતા બધા દબાણ તોડી દેવામાં આવેલા છે. બીજા એક ગુસ્સી ટોકના આરોપી છે મોહમ્મદ આરિફ ઉર્ફે આરિફ મિંડી, એના બી નાનપુરામાં જો ખંડેરાવપુરા નાનપુરામાં એના જો ઇન્ક્રોચમેન્ટ હતા એના તોડી પાડવામાં આવેલા છે. અને આ જ રીતે જો ઉધના વિસ્તારમાં રાહુલ અપાર્ટમેન્ટ નામના એક જો લોકો છે જે ઇલીગલ જો સુડાના મકાનો બાંધકામ કરે એના પર તોડી પાડવામાં આવેલા છે. અને વરાછા વિસ્તારમાં રહેતા જો મુસ્તાક ઇબ્રાહિમ પટેલ, એના ઘરના બી આ બે ગલીના અંદર બે ઘરના જોડતા જો હેંગિંગ પુલ બનાવ્યા હતા, એના બી આજરોજ જો ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન વનની ટીમે એના બી તોડી પાડવામાં આવેલા છે કોર્પોરેશન એસએમસી દ્વારા જો. અને લાલગેટ વિસ્તારમાં રહેતા જો સમીર ખાન ઉર્ફે સમીર માંડવા છે, એના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલા છે. વરાછામાં મહેન્દ્ર રૂપે ગુલ્લો જો એક પ્રોવિઝનના કામગીરી એક્ટિવિટી સાથે જોડાયેલા છે, એના તોડવામાં આવેલા છે. અને સાથોસાથ વરાછામાં સુરેશભાઈ માછી કરીને છે, આ બી જો બુટલેગર છે, એના બી જો ગેરકાયદેસર જેટલા બી બાંધકામ કરેલા એના બી તોડવામાં આવેલા છે. અને સાથોસાથ જો એ લસકાણા વિસ્તારમાં અને અલગ અલગ વિસ્તારોમાં જો ઘર, શેડ અને આ બધાને દબાણ દૂર કરવામાં આવેલા છે. અને સાથોસાથ સલાબતપુરા વિસ્તારમાં ખાસ કરીને ઘણા બધા વીજ જોડાણ જો કાપવામાં આવેલા છે.
આ જ્યારે અમે કોમ્બિંગ ઓપરેશન ટોટલ સમગ્ર કરી જોઈએ ત્યારે આ જ્યારે આરોપીઓને બે કરીને એના સખત વોર્નિંગ પણ આપવામાં આવેલી છે. અને સાથોસાથ આ લોકો જો મોટા ભાઈ બનવા માટે, મોટી પોપ્યુલારિટી લેવા માટે સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવે છે અને રીલ બનાવીને આના આપના પ્રભુત્વ જમાવવા માંગે છે લોકો ઉપર, તો આ રીલ બી આ લોકોના સોશિયલ મીડિયાના બી એકાઉન્ટ તમામ લોકો ડિલીટ કરેલા છે અને કે આ લોકો સોશિયલ મીડિયા વાપરશે નહીં, જેથી જેના લીધે આ પ્રકારની રીલ બનાવીને લોકોને જો એ કોઈ આ બીવડાવે નહીં જોઈએ. તો આ એના સાથોસાથ જેટલા બી વ્યાજખોરો છે એના ઉપર બી અમારી કાર્યવાહી ચાલુ છે. અને આવનાર સમયમાં જોઈએ અમે લોકો ત્રણસો પચાસ જેટલા જો હાર્ડકોર ક્રિમિનલ શહેરના જેના પોલીસના ચોપડે જો નામો છે, જેના અમે બે હજાર છત્રીસ ટોટલ નામ બતાવે, આ પૈકી જો અમારા સાડા ત્રણસો જેટલા છે જો વારંવાર ગુસ્સી ટોકમાં જવાના, મર્ડરના આરોપીઓ છે, લૂંટના આરોપીઓ છે, અટેમ્પ્ટ મર્ડરના આરોપીઓ છે, આ લોકો ઉપર જો ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીના નેતૃત્વમાં આ બધા લુખાઓ ઉપર જો સખત કાર્યવાહી આવનાર દિવસોમાં બી થતી રહેશે જોઈએ. અને સાથોસાથ જો આ લોકો જો ગુનાહિત ઇતિહાસથી જેટલા પૈસા કમાયેલા છે એના બેંક એકાઉન્ટ હોય યા આંગળીયા પેઢીમાં ક્યાં પૈસા મોકલે છે એના ઉપર બી જો ટીમો કામ કરી રહી છે, જેથી એના જો સોર્સ ઇન્કમ જો ક્યાં નાખે છે, જો ગેરકાયદેસર પ્રવૃત્તિના ઇન્કમ ક્યાં નાખી રહ્યા છે એના ઉપર જો અમારી અભી નજર છે અને એના ઉપર બી કાર્યવાહી કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ. તો અમે નટસેલમાં વાત કરીએ તો જેટલા બી અન્ય એજન્સી છે, એસએમસીની ટીમ હોય, ડીજીવીસીએલ, ટોરેન્ટો હોય, બેંક્સ હોય અને અન્ય જો લોકોના મદદને લઈને જેટલા બી અમે લોકોને લિસ્ટ બનાવી છે એના ઉપર સતત કાર્યવાહી ચાલુ રહેવાની છે, જબ તક એક એક લુખાન ઉપર જો અમે લોકો એક્શન ના લઈ લઈએ. અને ઉમ્મીદ રાખું છું જે રીતે અમારા મીડિયાના મિત્રોનો સપોર્ટ મળે છે, જેથી પોલીસ એક્શનને બીજા લોકોને બી ખબર પડે અને ઘણી બધી ઇન્ફોર્મેશન જો અમારે તક આવતી રહે છે, તો આપના બી આભાર માનીએ છીએ, જેના થકી બીજા લોકોને બી મેસેજ મળી રહ્યા છે કે અગર શહેરના શાંતિમાં કોઈ પણ જો એ વિઘ્ન નાખશે તો એના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવીશ આવશે. અને સાથોસાથ એક છેલ્લા અમે બોલવા માંગીએ છીએ કે બધા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને શહેર છે આપના નંબર વન, અમે લોકો શહેર ઘણા બધા બાબતોમાં છીએ, તો અહીંયા કોઈ પણ પ્રકારની લુખાઈ, લફંગાઈ, ગેંગબાજી, સંગઠિત અપરાધ કરવાના કોઈ કોશિશ કરશે તેના ઉપર સખત અમે લોકો અમે અત્યારે અમારી ટોપ પ્રાયોરિટીમાં જેટલા આરોપીઓ અમે ગોતી જો ભાગી ગયા છે, જો આ લોકો સંગઠિત અપરાધ પહેલે જૂના સમયમાં કરતા હતા, એના પાછળ બી અમારી ટીમો છે. આપને વાત બરાબર છે, ઘણા બધા અહીંયા શહેર છોડીને ભાગી ગયા છે, લેકિન ટીમ કામ કરી રહી છે અત્યારે જેટલા લોકો અહીંયા છે એના ઉપર અને આપણા આવાસો જે છે, ભેસ્તાન આવાસ હોય, કોસાડ આવાસ હોય, એના સાથે બીજા છે એના ઉપર બી અમે કોમ્બિંગ એટ રેન્ડમ અમે લોકો કરતા રહેવાના છીએ અને જેટલા ભાગી ગયા છે જો લીડરો હતા એના અમે શોધીને લઈ જવાના છીએ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરત શહેરના મોટા વરાછાના કોર્પોરેટર રાજુ મોરડિયા વિરુદ્ધ જુદી જુદી બે ફરિયાદો નોંધાઈ છે. કોર્પોરેટરે એસી ડોમ બનાવનારનું સ્ટ્રક્ચર તોડાવી નાખવાની ધમકી આપી ખંડણીની માંગ કરી હતી. કોર્પોરેટર રાજુ મોરડિયાએ ધમકી આપતા કહ્યું કે રૂપિયા આપી દો, નહીતર તમારે ત્યાં મહાનગરપાલિકાના દબાણ શાખાને મોકલીને ડિમોલિશન કરાવી દઈશ. કોર્પોરેટરે રૂબાબ જમાવતા ચાકુ બતાવીને એક લાખ પડાવ્યા હોવાનું ભોગ બનનારે ફરિયાદ કરી છે. ખંડણીખોર કોર્પોરેટર રાજુ ઉર્ફે રાજેશ રાઘવભાઈ મોરડિયા મૂળ ભાવનગર જિલ્લાના જમણવાવાના વતની છે અને તેમના સાગરીત પંકજ બી પટેલ નાના વરાછા સુરતના સર્વમંગલ રોજ હાઉસમાં રહે છે. કોર્પોરેટર રાજુ અને તેમના સાગરીત પંકજ વિરુદ્ધ બે ફરિયાદ દાખલ થતા ઉત્તરાયણ પોલીસે બંનેની ધરપકડ કરીને રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. કોર્પોરેટરે ફાર્મ માલિક પાસેથી રોડનું કામ અટકાવી દઈને પચાસ હજાર રૂપિયા પડાવ્યા હોવાની વાત સામે આવી છે. કોર્પોરેટર રાજુ મોરડિયા દ્વારા અનેક લોકોને બ્લેકમેલ કરી રૂપિયા પડાવ્યા હોવાની આશંકા સાથે સુરત પોલીસે ભોગ બનનારને પોલીસનો સંપર્ક કરવા જાહેરાત કરી છે. તોડબાજો અને નકલી પત્રકારો બાદ હવે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પર પણ ખંડણીના ગુનામાં પકડાઈ જતા ખંડણીખોરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. અન્યો પાસેથી ગેરકાયદે નાણાં પડાવતા અંગે પોલીસે વધુ પૂછપરછ કરી.